ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ગામની શાળામાં યુવા પત્રકાર સર્જન વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા પરિષદ, નવી દિલ્હી સેન્ટ્રલ કમિટી પ્રેસિડેન્ટ અને યુવા પત્રકાર સર્જન વસાવાના અધ્યક્ષતામાં આદિવાસી સામાજિક કેન્દ્ર એજ્યુકેશન સોસાયટી નિવાલદા સંચાલિત આશ્રમ શાળા બોગજ ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન આશ્રમ શાળા બોગજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટના વકીલ તુષાર વસાવા, ક્રાઇમ પ્રિવેન્શન ગુજરાત પ્રેસિડેન્ટ મનીષ વસાવા, નર્મદા જિલ્લા પ્રેસિડેન્ટ સંદીપ વસાવા, સંસ્થાના વડા ફાધર રાકેશભાઈ, આશ્રમ શાળાના આચાર્ય રાયસિંગ વસાવા, ગણપત વસાવા, આશ્રમ શાળાના શિક્ષક તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વાલા દેશવાસીઓ, આજે 79 સ્વતંત્ર દિન નિમિત્તે એક ગૌરવની લાગણી અનુભવું છું અને બોગજ આશ્રમ શાળાના સંચાલક તરીકે તમને બધાને જ આજના દિવસની શુભેચ્છાઓ પાઠવું છું અને બધાને અભિનંદન આપું છું કે આજે આપણે બધા જ એક સ્વતંત્ર નાગરિક તરીકે આપણા દેશમાં આપણે બધા માનવ ગૌરવભેર જીવી રહ્યા છે. અને સાથે સાથે એક જ સંદેશ આપું છું કે આ આઝાદ થયેલા દેશે આપણને જે સંવિધાન આપ્યું છે, એ સંવિધાનમાં આપણને જે હકો મળ્યા છે અને જે જવાબદારીઓ મળી છે, એ બંને જો આપણે નિભાવીશું તો ચોક્કસ આ દેશને મહાન બનાવી દઈશું અને આ દેશમાં વસતા દરેકે દરેક નાગરિકોનું આપણે બહુમાન કરીશું અને તેમનું ગૌરવ કરીને દરેકને એક વિકાસના પંથે લઈ જઈશું. અને તેથી આજના દિવસે ફરી એકવાર હું બધાને જ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે આપણે બધા ભેગા મળીને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપણે એક સાચા, સારા અને ઉત્તમ નાગરિકો બનીને દેશ માટે અને આપણા પોતાના સમાજ અને કુટુંબ માટે આપણે આગળ કામ કરતા રહીએ. જય હિન્દ, જય ભારત.